મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ભાવનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો.
ફરીથી એકવાર હું દોહરાવી રહ્યો છું.
દર વર્ષારંભ પ્રસંગે એકમેકને શુભેચ્છા પાઠવવા મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ભાવનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું.
જરૂર છે, એટલે એમને સશક્ત ભગવાન રાખે અને દીર્ઘ આયુષ્ય આપે.
સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત સૌ કોઈએ એકમેકને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
કાર્યકર્તા અહીંયા છે ત્યારે આપણે ભગવાન આગળ એનું દીર્ઘ આયુષ્ય માગીએ. અલગ અલગ પ્રકારે જે એક્સપો ચાલી રહ્યો છે એમાં સૌ કાર્યકર્તાને મારી વિનંતી છે કે હમણાં જ આપણા ગુજરાત સરકારમાં વાઇબ્રન્ટ ગુજરાત.
આ અવસરે ભાવનગર જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો દર વર્ષે દિવાળી પછી પ્રદેશ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે એ પ્રમાણે અમે બધી વિધાનસભા ક્ષેત્રની અંદર નૂતન વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓ સાથે એક ઉજવણી જેવો કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ. નૂતન વર્ષની શુભેચ્છા બધાને આપતા હોઈએ છીએ.